Patan શહેરના મધ્યમાંથી પસાર થતી પદ્મનાથ વિછુકાંડની સિંચાઈની કેનલ છે. આ કેનલની સંપૂર્ણ જવાબદારી સિંચાઈ વિભાગની છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ કેનાલ જર્જરિત હોવાથી કેનાલ માટે રિપેરિંગ કરવા માટે સ્થાનિક રહીશોએ વારંવાર રજૂઆત કરી હતી, પણ સિંચાઈ વિભાગે કોઈ પણ રજૂઆત ધ્યાને લીધી નથી. તેના પરિણામે ગઈકાલ વરસાદના હિસાબે આ કેનાલ બે જગ્યાએ તૂટી પડી છે. આ કેનાલ તૂટી પડતા આજુબાજુની પંદર સોસાયટીના રહીશો હેરાન થયા છે તેમજ પરેશાન થયા છે. મારે આપના માધ્યમથી કહેવું છે કે શું કલેક્ટર સાહેબે સિંચાઈ વિભાગની ડિઝાસ્ટર મેનેજમેન્ટ બાકાત કરેલું છે? શું કલેક્ટર સાહેબે સિંચાઈ વિભાગને કોઈ પણ જવાબદારી આપેલી નથી? પાટણ શહેરમાંથી મધ્યમાંથી આટલી મોટી કેનલ પસાર થતી હોય અને કેનલ જૂની છે, ભવિષ્યમાં કોઈ પણ મોટી જાનહાની થશે તો આ જાનહાની જવાબદારી શું ફક્ત પાટણ નગરપાલિકાની રહેશે? મારે આપના માધ્યમથી કલેક્ટરને કહેવું છે કે આપના તરફથી આપના ખાતામાં અધિકારીએ પગલાં ન લેવાના કારણે આજે આ દુર્ઘટના બની છે. તો સિંચાઈ વિભાગના જે પણ જવાબદાર અધિકારી હોય એની પર તાત્કાલિક અસરથી પગલાં ભરવા જોઈએ અને એમનો ખુલાસો પૂછવો જોઈએ.
ગઈકાલ રાતનો જે વરસાદ હતો, મુસળધાર વરસાદના કારણે અહીંયા જે સિંચાઈની જે પીવાલાયક પાણીની કેનાલ છે એમાં બે બાજુની દિવાલો તૂટી જવાથી ગાબડું પડી ગયું છે. એના અનુસંધાને એમને સવારે જાણ થતાં અમે આખી સમગ્ર નગરપાલિકાની ટીમ, અધિકારીઓ અને પદાધિકારીઓ, જેમાં અમારી સાથે વિપક્ષના નેતા ભરતભાઈ ભાટિયા પણ સામેલ છે, અમે બધા જ મળી આજે આ જેસીબી દ્વારા એને પૂરણ કરવાની કામગીરી શરૂ કરેલી છે. અને
કેનાલ કેનાલ તૂટવાથી કોઈ નુકસાન થયું છે આજુબાજુ ખેતરોમાં?
ના, આજુબાજુના કેનાલ તૂટવાથી નુકસાન નહીં થયું, પણ પંદર વીસ સોસાયટીને આવવા જવામાં થોડી તકલીફ થઈ છે.
કેનાલના અધિકારીઓ કોઈ હાજર છે?
કેનાલના અધિકારીમાં જે ઓપરેટર છે ભાઈ જાનીભાઈ હાજર છે,
એ સુજલામ સુફલામમાં નહેર પાણી છોડે છે આપણે, બીજું કોઈ નહીં.
પાણી છોડે છે, બાકી કોઈ સિંચાઈના કોઈ અધિકારી હાજર નથી.
નથી.
તમે જાણ કરી ખરી આવી ઘટના બની છે?
હા, એ ઘટના ગંભીર અમારા સુધી પહોંચ્યા પછી અહીંયા સ્થળ તપાસ કરી અમે અમારા જે એન્જિનિયર શ્રી કીર્તિભાઈ પટેલ દ્વારા એમને જાણ કરેલી છે.
સિંચાઈ જાણ કરી છે.
આ હજી સુધી આવ્યા નથી.
ના.
હજુ સુધી આવ્યા નથી. ગઈકાલ.